તો આ મારો ટ્રક છે અને બ્રેકડાઉન થઈ ગયો છે. બ્રેકડાઉનમાં એવું છે કે બે ટાયર બગાડતા હતા નવા, એટલે જે આગળના વ્હીલ સર્વિસ કે કિનપિનમાં કોઈ ખરાબી, એટલે જૂનો ટ્રક છે બે હજાર વીસનું લીધો તો, પણ આ એક બે ટીપ મારીને શું શું કામ છે તે કરવા માટે ચેક કરતો હતો અને મેં જૂનું ટાયર વળી આગળ ચડાવ્યું, પણ અચાનક એમાં યાર આવી ગયો અને બેસી ગયો અચાનક એકદમ. અને અહીંયા કોઈ જો ઊંઘમાં ના આવે એટલા માટે મેં અહીંયા પાછળ ઊભો છું અને નેશનલ હાઈવે ઓથોરિટીને મેં પાંચ રીંગો કરી છે, પણ હવે સંપર્ક થઈ ગયો છે અને આવે છે. અહીંયા હું આ ધોલેરા બાવળિયાળી ટીપી પાંચ છ એક કિલોમીટર, બાવળિયાળી એક કિલોમીટર ત્યાં ડાયવર્ટ અંદર જવાનું છે. અને ગાડી મેં ઘણી સાઈડમાં બને એટલી પેલી કરી લીધી છે, એટલે મેં સાઈડમાં લાઇટ મારી એક ચાલુ છે જે ઇન્ડિકેટર, આ બાજુનું બંધ છે, રિફ્લેક્ટરે છે અને જૂનું એકદમ છે એટલે થોડું નીચે પણ રિફ્લેક્ટર છે, પણ એટલું બધું નથી જોયું એવું ખાસ, અને થઈ જશે. અને મેં આ ટાયર, આ નવા ટાયર હતા આગળ, અને મારી ભૂલથી મેં આગળ પાછળ કરવા ગયો, એમાં હું થોડો હેરાન થઈ ગયો હતો. આ ટાયર ત્યાં આગળ હતું, આ રહ્યું હા, એટલે મેં બીજું નાખ્યું પણ એ એમાં વધારે યાર આવી ગયું. એટલે ટાયર તો છે પણ ટાયર મિસ્ટેકના ટ્રાફિકના બહુ ટ્રાફિક જોરદાર છે, એકદમ ફાસ્ટ ટ્રાફિક હોય છે જો. એટલે આ ઊંઘમાં કોઈ, અને જો કમ્પ્લેન તમે કરો તો આ નેશનલ હાઈવે ઓથોરિટીમાં જ આવે દસ તેત્રીસ ઉપર. એટલે મેં કોલ કર્યો છે અને આ આ નંબર મારી પાસે માગ્યો, જે અઠ્ઠાણું કિલોમીટર અહીંયા લખ્યું છે, અઠ્ઠાણું પોઈન્ટ. હા, હવે છેક જવી તો ખબર પડે.
એના માટે આ બંધ કરવું પડે. હા, આ અઠ્ઠાણું પોઈન્ટ આ નંબર દેવાનો, એટલે તે આવી જશે, આવી જશે હમણાં. ઘણો મેં રોડમાં કંટ્રોલ કરી અને સાઈડમાં લીધું છે અને રેડિયમ તો બધું ઘણું લાગેલું છે, પણ નીંદ કોઈની સંબંધ રાખતું નથી. ઊંઘમાં ને ઊંઘમાં ચેક પણ મારી દીધો છે, કમ્પ્લીટ છે. ટાયર પણ હું બદલી દે, બધા મેં સ્ટડ ખોલ્યા, પણ પાંચ સ્ટડ ખુલ્યા નથી. ટાયર પણ સારું છે, પણ હવે હિસાબે અહીંયાથી અહીંયા આવું થઈ ગયું છે. અને પાંચ સ્ટડ મેં ખોલીને રાખ્યા છે, પાંચ સ્ટડ ખુલી ગયા છે. અને આ ટાયર હવે પંચરવાળા પાસે જાઉં તો આગળ પાછળ હું કરી લઈશ. આગળ નવા લઈને નાખી દઈશું બે, પણ થોડું કામ કરવા માગે છે એટલે આ બે દિવસ રજા છે તો કામ કરાવી લઈશું. કામ જ કરાવવાનું હતું, પણ છેલ્લું માલ હતો એટલે મેં આ બધા ખોલીને રાખ્યા છે. આ ટાયર ચડાવવાનું છે, પણ આમાંય કંઈ બહુ લેવાનું નથી કશું. આ પણ ખરાબ જ છે, પણ ત્યાં સુધી જતું રહે તો સારું, એટલે આ ચડાવી દઈશું. બાકી આ તો બધા નવા છે, અહીંયા પણ નવા છે. ટાયરો બધા કમ્પ્લીટ છે, પણ આ પણ જો બગાડી ગયું છે, નવા નવા ટાયર બગાડી ગયું છે. ફોલ્ટ શું છે એ હવે કામ કરાવવું પડશે. જો એકદમ નવા નવા ટાયર મારા હાલત બગાડી નાખ્યા. હવે આમાં આ બધું ઘોડા બુશિંગનું જે કંઈ હશે એ કામ કરાવી લઈશું. એક લાખ રૂપિયા બધું ઘોડા બુશિંગ કિનપીનું જે હશે એ બધું કામ કરાવી લઈશું અમે.
બ્રેકડાઉન રોડ ઉપર થાય એમાં મજા આવે નહીં. એરિયા તો અહીંયા કોઈ મારી સાથે તો છે નહીં, હું એકલો જ છું. પણ ડ્રાઈવરોને હિંમત હોય એટલે ડ્રાઈવરોને રોડે રખડવાનું જ હોય, એટલે એને કોઈ ડરનું પેલું હોતું નથી. મેં તો બૂટ પણ કાઢી નાખ્યા છે ખુલ્લા પગે એકદમ. કોઈ ડર જેવું તો આપણને હોતું નથી. ડર શું છે ને એવું અમને કંઈ ખ્યાલ આવતો નથી. આ ટાયર આગળ જ હતા, મેં વળી આ થોડું બગાડતા હતા ત્યાં. આ જો થોડુંક અહીંયા પણ બગાડે છે. અહીંયા જો નકશી છે, હા, તો કે અહીંયા પણ છે. એટલે આ ટાયરમાં અહીંયા વધારે છે, એટલે પછી મેં કામ કરાવીને બદલી નાખશું. આ બધું જોવું પડે નહીંતર. એટલે મેં અહીંયા લઈ લીધા છે. હવે ના છૂટકે પછી હવે પંચરવાળા પાસે જઈને પાછા અહીંયા જૂના રાખશું. અચ્છા, ગમે પ્રોબ્લેમ થયો હોય, આ ઘસાય છે, આ બધું જોઈ વિચારીને બધું. અહીંયા તો ટાયર બગાડે છે.
कॉल किए थे।
હા.
टायर पंचर हो गया ना?
टायर है, पांच स्टड खुल गए, पांच नहीं खुला। पांच टायर खुल गया, पांच नहीं खुला। अब फिर ये जाएगा तो कहाँ रखना है, क्या करेंगे?
अभी कितना टाइम लगेगा जाने में आपको?
हाँ, अभी तो खुलने वाला नहीं है। सुबह वो मशीन हाथ वो खोलने वाला लाएंगे।
जब आएगा ना
हाँ
तो आपको इसको साइड में रख दीजिएगा इधर।
हाँ, इधर ये खंबे के पास रख दो।
हाँ, अपना नंबर दे दीजिएगा, हमको कॉल कर दीजिएगा, ठीक है?
कॉल किस में करना?
मैं अपना नंबर दूंगा।